આપણા વડવા હોય, આપણા ઘડિયાએ દેવનું અપમાન કર્યું હોય, એ દોષ આપણને લાગ્યો હોય, પણ આજ આ બહેનો બેઠા છે ને કદાચ કોકનું બાળક અહીં અંદર રૂમમાં હિંચકે હુરાયું હોય ને અત્યારે રોતું હોય, તો હું ગમે એવું બોલીશ, એ બોન ઊભા થઈને દોડશે ને કે આ મારું જ છોકરું રોવે છે. દોડે કે ના દોડે? તો આપણે બધા એના દીકરા છે, રોતા હોય તો આપણી કુળદેવી રે ખરી? આપણે નકલી રોઈ એટલે રોતા આવડતું નથી. ખોટા માણાની આગળ રોવો છો, જેની આગળ રોવાનું ન્યા રોવો ને એ કોઈ દાડો રોવા ના દે. સમજાય? કેટલા સમજણ પડી કો? આ બીજા હાથ ઊંચો ના કર્યો એને ના પડી હશે, વાંધો ને, બીજી વાર આવે તારે. એટલે કંઈક શીખજો અને પ્રયત્ન કરો. પ્રયત્ન કરશો, મહેનત મજૂરી કરશો તો પરમાત્મા પાસે માગવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે. ભાઈ, આજે આ જે કંઈ ઊભું કર્યું છે ને, કોઈ દાડો કોઈના 5 રૂપિયા ઉઘરાયા નથી. વરામર કઈ નતું ભાઈ. એમ જેમ જમવા વાળાને મોકલી દે છે ને, એમ એમનું પૂરું પાડવા વાળાને એ જ મોકલે છે. કારણ કે મારો એટલો બધો પગાર નથી કે હું તમને ખવડાવી શકું. સમજાય છે? અને આ દાદાની પ્રેરણાથી એટલી યુવા પેઢી સુધરી છે, ઘણા સિટીમાં ભોજનનું ચાલુ થઈ ગયું છે કે આ દાદાના નામથી ભોજન કરાવવા લોકોને. એટલે અમને એમ થયું કે લોકો સાચી દિશામાં તો વળ્યા ને, અને એ કરાવો ને તો એના સુધી આ સમાચાર પોકે. એટલે બોલું છું કે કોઈક મજૂરી કરતો હોય, કોઈ કડિયા નાકે જતો હોય ને, એના ઘરમાં કદાચ જઈને શાક ને રોટલી ને એવું આપજો, જેથી કરીને એના 100-200 રૂપિયા બચે. બાકી જ્યાં ત્યાં રોડ ઉપર સૂતો હોય ને બાટલીયું ચડાવીને, એને ના આપતા. હા, એ તો મારા બેટા એટલા નફટ હોય છે ને, એમ કે ખાવાનું આપો એમ કરતા 500 રૂપિયા આપો, અઠવાડિયું પીવા હાલો ને એને. એટલે ફરી વાર આવશો, ફરી વાર સૂચના આપશું. જે કઈ દાદા પીરસશે એ હું તમને કહું, પણ જેની દયા છે, જેને હું હૃદયના ભાવથી માનું છું, અને જેને કહે છે ને પેલા ધરતીને છેડો નથી ને આભને ટેકો નથી, તો આ બધું ઊભું છે, એમ જેના પરમાત્માની દયાથી આ બધું હાલે છે. એટલે બે હાથ ઊંચા કરીને આપણે જય બોલાવવાની છે, અને જે કઈ પાપ થાય એ મારા ખાતામાં, પુણ્ય થાય તમે લઈ જજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. 2 મિનિટ હાથ નીચે કરી દેજો. કુળદેવીની જય એટલે બોલાવી કે ઘણા આમાં બેઠા એને પોતાના કુળદેવીની ખબર નહીં હોય. ઘણી જગ્યાએ કીધું છે કે આ નહીં આ, પણ આ દાદાની સાક્ષીએ, દાદાની આ પવિત્ર ભૂમિકા ઉપર તમારા જે મગરવાળી હોય કે વાઘવાળી હોય કે મહાકાળી હોય, જે કઈ માતાજી હોય, આ દાદાની સાક્ષીએ હું કહું છું કે આ જે કઈ રસ્તો ભટકીને કદાચ કંઈક પોતાની દુઃખ વ્યાધિનું સમાધાન માટે આવ્યા છે અને અંતે તારા જ દીકરા દીકરી છે, કદાચ એ જાણતા ના હોય કે સાચી માતાજી એમના કયા છે, તો આ દાદાની સાક્ષીએ કુળદેવીની જય એટલે બોલાવું છું કે તું એમની જે કુળદેવી હોય એમને 25 દાડે સપને જજે કે હું તમારી અસલ માતાજી છું. કોક આપણને હું ગોતી હાલે? કોઈ ગોતી હાલે? અને સ્વાર્થ વગર કોઈ મદદ કરે? મેં ઘણા જોયું, વૈણા વાળીને ચાર રસ્તાએ મૂક્યા હોય ને મહણિયા મૂકવા જાય, ચવાણું પેંડા ના ઢીમચું ફલાણું ને અત્તરની બાટલીઓ. આજ લગીનમાં એક પોટલું છોડીને કોઈ ભૂતે મય 100 ગ્રામ સવાણું ખાધું એ બતાવો. ખાધું? છોકરા બિચારા વેફર આટું હિંચકા મારતા હતા, એમને કે શાંતિ રાખો, કશું છે જ નહીં ઘરમાં. તો આ બધું શું કામ બાંધો? અંધશ્રદ્ધામાં ના જાઓ. જે કઈ છે કરતો હરતો નારાયણ છે. અને આ હું કેમ કહું છું કે મને ભરોસો છે આ ધોળી ધજા વાળા ઉપર, અને એને છે ને જે સોમનાથના શિખરે બેઠો ને એ ભોળાનાથ ઉપર ભરોસો છે. ક્યારેય તમારું અહીં આવેલું બાતલ નહીં જાય, ક્યારેય ના જાય. પણ વિશ્વાસ મૂકશો તો પાછો તમે એમ કહો ગુરુવારે મારે અહીંયા બાધા હાલે તો ભરજો, તો એ થાય, મુદતું ભરવાનું થાય. હા, ઘણા આચારના દીકરા હોય એ ત્રણ જગ્યાએ બાધા ઓલો થાય. એકાદું તો કુંકુ પાકે એમ, એ તો રમતમાં પાકે, બાધા એમ ના પાકે. એ ભગવાનને બધી ખબર છે કે કેટલા ગાળિયા કરીને આયા છે. સમજાય? એટલે ફરી વાર આપણે હાથ ઊંચા કરીને જય બોલવાની. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એટલે હવે જે સૂચના આપે એમ અનુસરજો. અને બીજું મહત્વની વાત એ કે આપણે પુરુષોને કોઈને બહેનો બેઠા એ બાજુ જવાનું નથી, કારણ કે અમારો એક નિયમ છે કે આ કોઈ પણ સમાજની બેન દીકરી આવી હોય એ અમારી છે. એટલે બહાર આપણે જે કરતા હોય આની મર્યાદા સાચવવી હોય તો જ આ બાજુ આવો. જે તમને સૂચના આપે એ બાજુ જજો, આ બાજુ આવતા નહીં. આ ઘણા બાયું ચડાવતા હોય, મને ઓળખો, બાયું ચડાવશો ને તો આ તમારા કરતા પાવર વાળો છે. 20 વર્ષે એનું એ જ દ્રશ્ય તમારા ઘરે બનશે.
તેથી કોઈને મોઢું બતાવવા લાયક નહીં હોય. સમજી ગયા? હા, બસ એમ. એટલે આપણે મર્યાદાનું પાલન ના કરી શકો તો હવનમાં હાડકા નાખવા અહીં ના આવતા. અને બહેનોને ખાસ સૂચના કે પોતાના ઘરવાળાને કદાચ વ્યસન મુકાવા લાયા હોય તો આપણે ડોકા ઊંચા કરી કરીને નહીં જોવાનું કે અંદર જ્યાં કે ના જ્યાં, એ આયા આયા દાદાને જોવાનું છે. અને આપણે અત્યારે લગીને ધ્યાન રાખ્યું હોત તો એ આ એટલા હરડા થયા ના હોય. સમજી ગયા ને? આ તો રોજ આ ખાટિયા પીતા જ ના હોય. એટલે તમે ધ્યાન રાખશો તો એ કરવાના, એ જ કરવાના. એટલે દાદા ભરોસે મૂકી દો કે અમે તમારા વિશ્વાસે લઈને આવ્યા છીએ, હવે આમને તું સુધારજે, એટલે સુધરે છે. પણ ઘણા આવીને કે અમારે આ ભાઈ આયા ધીન બંધ ના થયો, હવે એના બાપે ગામના ગાળિયા કર્યા હોય એને બંધ ના થાય, એ એનું નવરું કરવા આવ્યો હોય. સમજાઈ ગયું કે ના સમજાણું? એટલે બહેનો કદાચ જેને ઊભું થવું હોય તો આપણે આ બાજુના શેડના ભાગમાં ઊભા રહેજો શાંતિથી, પણ આપણે આનપા ના જતા, કારણ કે બધા બંધાણી આવે, હરખા ના હોય, તમારી મર્યાદા હાચવે ના હાચવે, અને અમારે કોકની હેરે વઢવાડ કરવાની થાય. એટલે જેથી કરીને આપણે આ વિભાગમાં રહેજો. કદાચ એ ભાન ભૂલી જાય તો આપણે તો ન ભૂલ્યા.